તો રાજકોટ અગ્નિકાંડમાં ઉચ્ચ અધિકારીની તપાસ થશે. IAS, IPS અધિકારીઓના નિવેદન લેવામાં આવશે. SITની કમિટી સમક્ષ અધિકારીઓના નિવેદન લેવાશે. પૂર્વ કલેક્ટર, પૂર્વ મહાનગરપાલિકા કમિશનરના નિવેદન લેવાશે. પૂર્વ પોલીસ કમિશનર, એડિશનલ CP, DCPને પણ નિવેદન લેવાશે. તબક્કાવાર નિવેદન માટે અધિકારીઓને બોલાવાશે. RMCના તત્કાલીન કમિશનરનું પણ નિવેદન લેવામાં આવશે. તત્કાલીન પોલીસ કમિશનરનું પણ નિવેદન લેવાશે. સુભાષ ત્રિવેદીની ઓફિસમાં અધિકારીઓના નિવેદન લેવામાં આવશે. તબક્કાવાર એક પછી એક બધાને બોલાવવામાં આવશે. સાથે એવું પણ થઈ શકે છે કે બધાને એકસાથે બેસાડીને પણ પૂછપરછ કરવામાં આવી શકે છે, જેના કારણે જાણ થઈ શકે કે નિવેદનમાં કેટલા વિરોધાભાસ છે. ગઈકાલે SITની બે વખત બેઠક મળી હતી, તેમાં આ નિર્ણય લેવામાં આવ્યો, જેમાં 2021થી લઈને અત્યારે 2024 જે ચાલુ હતા તમામ કમિશનર કે અધિકારીઓના પદ, તેમના નિવેદન લેવામાં આવશે અને આખરે ક્યાં ચૂક રહી ગઈ છે, કોની સૌથી વધારે બેદરકારી છે તે અંગે રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવશે. ગઈકાલે ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે પણ જે SITના તમામ સભ્યોની બેઠક થઈ હતી અને એમાં જ એ જ વસ્તુ કહેવામાં આવી હતી કે પ્રાથમિક રિપોર્ટ તો સોંપવામાં આવ્યો છે, પરંતુ હવે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. જે જે અધિકારીઓ જે છે તેમના અત્યારે કાર્યકાળ પૂર્ણ થઈ ગયા છે, પણ જે તે વખતે આ ગેમ ઝોનને શરૂ કરવામાં, આ ગેમ ઝોનને કાર્યરત કરવામાં તેમનો પણ હાથ હતો, તેમની પણ જવાબદારી નક્કી કરવામાં આવશે.